વાહ હે.
જો ને આપણે એક ગાડી બનાવું.
વાહ ડુંગળી વાહ.
હાલો એસી રૂપિયા એસી એસી રૂપિયા એક વાર બે વાર એસી રૂપિયા એસી રૂપિયા એસી એસી
કેટલા છે?
એકાશી ગયા ભાઈ.
એકાશી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું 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 રૂપિયા ત્રાણું રૂપિયા ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું સો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર એકો પંદર રૂપિયા એકો પંદર આપણા તમારે એકો પંદર એકો પંદર રૂપિયા સોળ રૂપિયા એકો સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ એકો વીસ રૂપિયા એકો વીસ રૂપિયા લખો એકો વીસ રૂપિયા.
બસ, કેટલા છે? નાખી દો એક રૂપિયો. બસ, કેટલા મારા થઈ ગયા? શું આવો જો, આવો જો. હાલો, સત્તર ગયો. ડુંગળીમાં સિંગમાં હામાં જ આવે, આને રાતના ગોઠવવા પડે એમ છે.
હાલો એકો વીસ એકો વીસ રૂપિયા એક વાર બે વાર એકો વીસ એકસો ને વીસ રૂપિયા. આમ તમે જેને નો લેવાનું એમ બાવીસ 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 ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ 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 એકો આડત્રીસ એકો આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ કઈ ગયો
બાવીસ ઓગણચાલીસ. એટલે બોય
માથે ઉભો રે.
તારે આઈને
મીડિયા ભલે નો ઉતારે. એકો ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ બાસઠ એકો બાસઠ એકસો
ચાલી કરો.
કેટલા છે?
બાસઠ રૂપિયા ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર એંશી પંચાસી છ્યાસી નેવું એકાણું બાણું બાણું એકો બાણું એકસો બાણું રૂપિયા એકસો ને બાણું રૂપિયા ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું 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 તમારા નથી ગુલાબાઈ.
હાકો બે, હાકો બે. ત્રાણું. પેલો પકડો છે.
નવ્વાણું રૂપિયા એકો નવ્વાણું રૂપિયા એકો નવ્વાણું રૂપિયા એકાશી બ્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું નેવું સો રૂપિયા સો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ દસ એકો દસ અગિયાર એકો અગિયાર એકસો
ઓહો હો એક
બાર
બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ એકો પચીસ દાદા હાલે છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ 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 રૂપિયા એકો છત્રીસ બહુચરાજી એકો છત્રીસ.
છવ્વીસ.
હાલો હાલો આમ હાલવા માંડો.
આ કોની છે? એને એને ખેડૂત આવ્યા હતર ને.
સો રૂપિયા સો સો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંચ સાઠ સિત્તેર સિત્તેર એકોતેર. અહીંયા ધ્યાન રાખો બોતેર પંચોતેર પંચોતેર એકો પંચોતેર એકસો પંચોતેર રૂપિયા એકો પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું છન્નું એકો છન્નું એકસો છન્નું રૂપિયા એકો છન્નું રૂપિયા સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું બસો બસો રૂપિયા બસો એક બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર બસો અગિયાર બસો ને અગિયાર રૂપિયા બસો અગિયાર રૂપિયા કેવી
નવ્વાણું બે
બસો ને અગિયાર રૂપિયા આવ્યા છે ડુંગળીના. બસો ને અગિયાર રૂપિયા.
ભલે જજે બોલ. રૂપિયા તો બાર
વાહ માલ
એમને પકડી રાખ તો તાર તોય ખાલી થઈ જાય, ડુંગ ડુંગળી છે દડી જાય. આઠ રૂપિયા એકો આઠ એકસો ને આઠ રૂપિયા એક વાર બે વાર એકસો ને આઠ રૂપિયા કેવી પાંચ થેલી ને વાહે લેવડાવવા
તો ઉધડી કરો
હલો કે ઠેલા સુપર માલ.
ઉધડી હમણાં થઈ જાય.
હાલો
તો ઈ
હલો યુવરાજભાઈ, હબીબભાઈ.
હાલો એકો વી એકો વી એકો વીસ રૂપિયા એક વાર બે વાર એકસો વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ એકો આડત્રીસ એકસો સાડત્રીસ રૂપિયા એકસો સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ એકો તેતાલીસ એકસો તેતાલીસ રૂપિયા એકસો તેતાલીસ
હલે વિકી,
ચુમ્માલીસ
રૂપિયા ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન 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 રૂપિયા એકો અઠાવન રૂપિયા ગાજી લખો.
ગાજી ગાજી હા હાલો.
મુહૂર્ત છે એનું તે. આઠ છે ને આઠ.
એકસો પચાસ એકસો પચાસ એકસો ને પચાસ રૂપિયા એક વાર બે વાર એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર પાંચ સાઠ સિત્તેર એંસી એકાસી બ્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું બસો બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ બસો ઓગણીસ બસો ને ઓગણીસ રૂપિયા બસો ને ઓગણીસ રૂપિયા.
આઠ ઠેલા તેર ઠેલા સાત લોટ નંબર. આઠમાં આઠ કરો.
શેમાં લખવું? જય રણછોડ લખો. બસો ને ઓગણીસ રૂપિયા
હા,
રૂપિયા હો હો અગિયાર રૂપિયા એકો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ એકો પિસ્તાલીસ
અગિયાર બાર. હલે હારું
સાતમાં તેર
એકો પિસ્તાલીસ અપીપા એકો પિસ્તાલીસ છેતાલીસ
છે.
એકસો અઠ્ઠાવન નો ભાવ, તેર ઠેલી, સાત લોટ નંબર.
સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ પાંચ સાઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર એંસી એકાસી બ્યાસી
ભાવ બે ત્રણ વખત ગયા બસો ને આજુબાજુ ગયા ને એક દોઢ
તમારે
પંચ્યાસી બસો
વાગી ગયા.
આઠમાં આઠ
બસો રૂપિયા એક વાર બે વાર બસો રૂપિયા બસો રૂપિયા બસો તમારે આવ્યું કેવી બસો રૂપિયા કેવી બસો રૂપિયા
બસો રૂપિયા તળાજા.
લોટ
પૂરા સો રૂપિયા હો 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 સો રૂપિયા એક વાર બે વાર સો રૂપિયા સો રૂપિયા સો રૂપિયા કેવી લોકો સો રૂપિયા
સો રૂપિયા તળાજા.
હાલો દસ માં અઢાર.
એકસો પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર પાંચ સાઠ સિત્તેર એંસી એકાસી બ્યાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું બસ બસો બસો
સારું છે હો.
અમે મુહૂર્ત કર્યું, આઠ થેલી લઈ લીધી.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર એકો બસો પંદર બસો ને પંદર રૂપિયા બસો પંદર
સારો આવે લઈએ છે, સારા છે, મોડા છે.
સારું છે,
સોળ સોળ રૂપિયા સત્તર
તેલ નાખો એક.
સારો માલ છે,
તમારા નથી સત્તર મારા છે.
આપો આપો એને આપો, આપી દો આપી દો.
હે આપી દો. અઢાર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ
સત્યાવીસ
સારો માલ છે.
સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ બસો ને સાડત્રીસ રૂપિયા બસો સાડત્રીસ બસો ને સાડત્રીસ રૂપિયા લેવું છે આડત્રીસ
તેતાલીસ ઠેલા.
ઓગણચાલીસ. હાલ
ઓગણચાલીસ ઓગણચાલીસ બસો ને ઓગણચાલીસ રૂપિયા જય રણછોડ બસો ઓગણચાલીસ
કેટલી હતી ભાઈ આ?
હા, કેટલી છે?
મારી આગળ ઊભો નહીં રહેતો.
હે
લોટ નંબર દસ. બસો ઓગણચાલીસ રૂપિયા આવ્યા છે. બાર પાંચ સાઠ સિત્તેર એંસી એકાશી બ્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું બસો બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ બસો ચાલીસ બસો ચાલીસ બસો ચાલીસ રૂપિયા જય રણછોડ બસો ચાલીસ.
હાલો નગાભાઈ હાલો. ચૌદમાં છવ્વીસ
પિસ્તાલીસ.
આ કોનું છે?
બસો ચાલીસ.
આ મુહૂર્ત નથી.
ના ના
સો રૂપિયા હો સો રૂપિયા એક વાર વ્યવહાર સો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ.
લખાવો ઓલાને છવ્વીસ ઠેલા.
ના ભાઈ બંધ તો હું કરશો આમાં?
હા,
એકસો આઠ રૂપિયા એકો આઠ એકો આઠ રૂપિયા એક વાર વ્યવહાર નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા જય રણછોડ ત્રીસ રૂપિયા રૂપિયા બસો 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 રૂપિયા એક વાર બે વાર બસો રૂપિયા.
એકસો ત્રીસ.
શું છો? એકાદો એક જ છે. એકો એસી
શું કામ દાદા?
એકસો એંસી રૂપિયા એકસો એંસી એકસો પચાસ એકસો ને પચાસ રૂપિયા એક વાર બે વાર એકાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંચ સાઠ સિત્તેર એંસી એકાસી બ્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું આના બસો મારે એને દેવાનું બસો સુધી લઈ જવાનું હતું.
બે એક એક એક
એક બે ત્રણ ચાર પાંચ છ છ સાત આઠ નવ દસ દસ બસો ને દસ રૂપિયા બસો દસ અગિયાર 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 રૂપિયા બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર બસો સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ બસો ને અઠ્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ હાજી અલી. આપણને એમાં કઈ હોય એમાં મારે તો શું કરવું?
વાહ ભાઈ વાહ,
બસો એંશી બસો ને એંશી રૂપિયા એક વાર બે વાર બસો ને એંશી રૂપિયા એકાશી બ્યાસી ત્યાસી ચોરાશી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી
વાહ, આને માલ કહેવાય.
હાલો દાદા સાહેબ,
અઠ્યાસી બસો ને અઠ્યાસી રૂપિયા બસો ને અઠ્યાસી રૂપિયા બસો અઠ્યાસી નેવાસી
પછી તમે મદ્રાસીને આપો. નેવું.
હાલો હાલો, સુપર છે એક્સ્ટ્રા.
નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું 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 રૂપિયા સત્તાણું બોલો શેઠ હાલે અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો ત્રણસો રૂપિયા એક રૂપિયો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ
પૂરા કરી નાખો.
બસ, ડુંગળી એવી છે ભાઈ, વન નંબર સારી છે.
ત્રણસો ને એકવીસ રૂપિયા હાજી અલી ત્રણસો એકવીસ. હજી તો હજી હરાજી શરૂ કરી. મેં ઓલો પાણી મેં ન પીધું તો આ બધા લાવ હો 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 કરે.
વાહ માલ વાહ, બંધ મો હા,
પંદર વીસ એકવીસ બાવીસ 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 એકો બાવીસ એકો બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ એકો છવ્વીસ એકો છવ્વીસ દાદા સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ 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 એકો આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ દાદા ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ એકાવન એકાવન એકો એકાવન એકો ને એકાવન રૂપિયા આવી જાય આમાં.
સુપર છે હો.
જય રણછોડ એકસો એકાવન પચાસ રૂપિયા થેલી ના ને મણે અહીંયા સોદા મણના કરવાના હોય પેલા.
આ નવ તમારી છે ને?
પચાસ એકાવન બાવન પંચાવન સાઠ પાંચ એંસી પંચાસી છ્યાસી નેવું એકાણું બાણું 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 રૂપિયા બાણું બાણું રૂપિયા અભિભાઈ બાણું રૂપિયા બાણું રૂપિયા બાણું રૂપિયા લખો.
હાલો ટુમો, થેલી આપો ભાઈ, થેલી આપો. હાલો, સારું છે.
રાજ ખોડલ લખવાનું છે ભોલાભાઈ.
ખાલી બાણું ને?
એકસો ચોવીસ એકસો ને ચોવીસ રૂપિયા પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ બોલ કેવી બોલ કેવી તારા નથી તેતાલીસ તેતાલીસ એકો ને તેતાલીસ રૂપિયા એકો તેતાલીસ લખો કેવી એકો તેતાલીસ.
આ કોની છે ભાઈ? તમારી છે દાદા? હે, કોની છે? ખેડૂત.
આ બદલામ જાય ભાઈ.
ઠેલા સુપર માલ.
એકો પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ
એ આ લીધી કે
નહીં.
સાઠ એકસઠ બાસઠ પાંચ સાઠ સિત્તેર એકોતેર એકોતેર એકોતેર
આ પંદર છે ને તો ચંદ્રજી
હા હા,
બોતેર પંચોતેર છોતેર છોતેર હું સૌ ને પંચોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી બ્યાસી એકો બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી પંચ્યાસી
હાલો, હારો માલ છે.
તમારી ક્યાં અહીંયા?
પંચ્યાસી એકો પંચ્યાસી એકો પંચ્યાસી
તમારી લીધી પંદર હતી પણ એ ઓલામાં હતી, ટીકેમાં.
એકો પંચ્યાસી નહીં ગુલાબ દાદાના છે છ્યાસી છ્યાસી એકો ને છ્યાસી રૂપિયા લખો.
તમારું નામ લખ્યું હતું પણ.
સો રૂપિયા સો રૂપિયા સો રૂપિયા કેવી એકો પાંત્રીસ છત્રીસ આડત્રીસ બોલો ને ગુલાબભાઈ શું કરો? આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ મારા તમારા બે ના નહીં નીકળો.
હાલો, હારો માલ છે.
કાતર આવો છેતાલીસ ઉડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા એકો છપ્પન સત્તાવન
છવ્વીસ ઠેલી, હારો માલ છે.
અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ આઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું બસો એક બે બે બસો બે બસો ને બે રૂપિયા બસો બે ઇલિયાસ લખો બસો બે બસો ને બે.